તાણી ભડાકો કરજો એક. વાહ, આઈ આઈ મારે મોગી આઈ. જો હેડ શોટ
મોગી,
આઈ જો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એને ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણી હાવ ભોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એ શું કરશે?
એટલે તારા હાલ જીવે છે તો ચો હારી છે. હે, ઘરની વેટ કરે તું મરી જોઈ છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે, હસી ગયો મૂર્ખો.
તો બધાને જય માતાજી, જય પૂર્વાભાઈ. આણી એનો રેગડી કરવા બે હે ને એટલે મોય નવા નવા શબ્દો લાવે, બરોબર? ખબર જ ના પડે. હવે ખબર પડી કે આલપ તીવરી ગવાય એમ. આટલા દાડા તો અમને બકાયા જ છીએ ઓને, પણ હવે ખરેખર ગળાની સોગન હાર્યો બેહે અને તો રેગડી ચાલુ કરે તો એકી થાપે ઓના ધોત પાડી નાખી, જિંદગી ગોઠિયા ખવારું હોય.
એટલે વાઘુજી, તમને ખબર ના હોય ને તો કહી દઉં કે જંગ જોમે કે રંગ જોમે, પણ જે જગ્યાએ આ બંકો ધૂણવા બેહે ને એટલે કોઈની તાકાત નહીં કે એને પગે લાગવા આવે. હા, બરાબર. વાઘુજી, તમારી જિંદગીમાં થોડું વિઘન મોગી પાડી રહી છું ભાઈ. એ વાઘુજી, પેલા દાડે તમારા પગ ભાગજી, બીજા દાડે તમારા હાથ ભાગજી ભાઈ. એ વાઘુજી, ત્રીજા દાડે નિહાસો તો તમે આખે આખા ગાયબ થઈ જાઓ એવું મારું મુગીનું કેવું છે ભાઈ.
બીજા દાડે મારા હાથ પાછી, પહેલા દાડે પગ પાછી, ત્રીજા દાડે હું ગાયબ થઈ જાય એમ ને?
હા,
ચોથા દાડે તારા મોઢામાં કે દોત નહીં રાખું હું.
એટલે એવા નાના મોટા કાં તો આ બકાને બકાને નહીં પંકાને હવે નહીં, આપણે બધાને બીજાને હવાના, આપણે ને આપણે હશે તો બીજું કોઈ નહીં.
ઓએ,
હે મૂર્ખા. ઓય તાણી ઓય.
એટલે એમાં તને ખબર ના પડે તો કહી દઉં, તું જો. હા, ખેગારને ખબર પડી ગઈ તું.
હે, ખેગાને તો ખબર તો ખબર પડવા જ બેસી ગયો હોય છે, તને કહું હું.
ઓએ, હા, એટલે હમણાં છે ને બધા ફૂમતાડજીનું વાઘોજીનો આપણે ગાયક કલાકારો ગાતા હતા, પણ તમને ખબર ના હોય તો કહી દઉં કે હું બાસ્કઈ નો ખેગારજીના અમે બે જણા ફ્રેન્ડ છો હો પાછા.
હા, ઓય ઓય કટ્ટર.
હા, કટ્ટર. અમારે તો comedy વિડીયો બનાવ્યા પછી, એડિટિંગ કર્યા થાય છે, પણ આ બે જણા તો શૂટિંગમાં જ થાય છે.
એ એ એ
હવ હા.
એ જો હેડ શોટ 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 હા, તો ઉડાડી મેલ્યો.
એક મિનિટ.
હે,
અરે મોગી એમ ડોશી ધૂણે છે, બરોબર? મોગી મોગી કરે છે, પણ ડોશી જીવતી હતી ને તાણે હાવ મોગી હતી. હવે એને જીવતે કોઈ કર્યું નહીં અને મર્યા પછી એને શું કરશે?
એટલે તારે હાલ જીવે છે તો જો હારી છે. હે, ઘરની વેઠ કરીને તું મરી જોઈ છે લે. મારે તો શાંતિ છે એક ટાઈપની, બરાબર?
હા,
મારે શાંતિ છે, કોઈ ચિંતા નહીં મારે. હે,
તો બધાને જય માતાજી, જય પૂર્વાભાઈ.